વડોદરાના પોર ગામ ચોકડી પાર્કમાં વસતા ગ્રામજનો દ્વારા સરપંચ તેમજ તલાટીના ગ્રામને લગતા કામોને લઈને ગામના વિકાસના કામને લઈને વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. ગ્રામ પંચાયતમાં અનેક વખત રજૂઆત કરી છતાં સરપંચ કે તલાટી કોઈ કામ કરવા તૈયાર નથી તેવા આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. પોર ગામના ચોકડી પાર્ક વિસ્તારમાં રહેલા લોકો જે સિત્તેર વર્ષથી ગામમાં વસવાટ કરી રહ્યા છે, બસો પચાસથી વધુ ગ્રામજનોને તલાટી તેમજ સરપંચ દ્વારા તેમના મકાનો તોડી નાખવાની ધમકીઓ આપવામાં આવી રહી છે. ત્યારે ગામમાં વસતા લોકો દ્વારા ગામમાં કોઈપણ પ્રકારની સુવિધાઓ આપવામાં નથી આવી રહી, તેમજ પ્રાથમિક સુવિધાઓ, રોડ રસ્તા તેમજ મકાન અને પાણીની ટાંકીની સ્વચ્છતાને લઈને ગ્રામજનોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. ગામના રહેતા કનુભાઈ પંચાલને તલાટી તેમજ સરપંચ દ્વારા ગામના વિકાસ અને અસુવિધા વિશે બોલવું નહીં કહીને કનુભાઈ પંચાલનો અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. સરપંચ અને તલાટીની મિલીભગત અને ભ્રષ્ટાચારી છે તેમ ગ્રામજનો કહી રહ્યા છે.
આ પોર વડોદરા જિલ્લાની અંદર, તાલુકો વડોદરા, જિલ્લો વડોદરા, આ પોર ગામ નેશનલ હાઈવે નંબર આઠ પર પોર ગામ આવેલું છે અને પોર ગામની અંદર આ સમસ્યા બનેલી છે. તલાટી નવા મેલાયા પછી અમારે એટલી કરણઘટ છે ને નવી બોડી બેઠા પછી અમને એટલી કરણઘટ છે કે અમને કોઈ ટાઈમ કે અમને કોઈ એ કરવામાં આવતું નથી.
હા
બીજું કે જ્યારે અમે જઈએ, આવતા જતા માણસો એવું કે તમા જ્યાં તમે રહેતા ત્યાંના વતની થઈ જાઓ, અહીંથી છાપરા તોડીને ચાલવા મોડો.
હા,
અને તલાટી એવું કે તમારા માટે નોટિસો અમે તૈયાર કરવામાં આવેલી છે, તમે જઈ ફાવટી જતા રહો.
શેના માટે ઘર તોડવાનું કહે છે?
એ આ એ એવું કહેવા માગે છે આ ગોચણી જગ્યા છે, આ દબાણ છે, તો તલાટીને, સરપંચને અને અને બોડીને અમે સિત્તેર વર્ષથી રહીએ છીએ, તો આ આ પહેલી વખત જ અહીં બને છે.
કેટલા વર્ષથી રહો છો તમે અહીંયા? સિત્તેર વર્ષમાં આવું કેટલી વાર બન્યું છે?
નોટિસો પહેલી આવે છે, પણ અમારા માજી સરપંચ કશું અહીં થવા નતા દેતા,
અચ્છા, પંચાયત દ્વારા તમને તમારા બાજુ રોડ કે આવું કંઈ બનાવવામાં આવ્યું છે?
કશું જ બનાવવામાં આવતું નહીં, કોઈ સુવિધા છે નહીં. આ ગટર લાઈન પણ એમણે ઘર ઘરની નાખેલી છે.
જે પંચાયતની ચૂંટણી થાય છે એમાં વોટ લેવા આવે છે તમારી પાસે?
આ વોટ લેવા તો પૈસા બાપુ પગે પડે છે અમને, પૈસા બાપુ અમને વોટ આપો પગે લાગે અને ઘેરે ઘેર ફરીને ભીખ માગતા થઈ જાય છે વોટવાળા.
હા હા હા. અચ્છા, પંચાયતમાં તમે શું કામ કરો છો?
હું પંચાયતમાં ઓપરેટરની નોકરી કરું છું અને ઓપરેટરની નોકરી કર્યા પછી નવી બોડી બેઠા પછી મને હેરાનગતિ કરે છે ઓપરેટર તરીકે કે તમે કનુભાઈ અહીં આવો, મારે તમને મળવું છે. તો હું મળવા માટે ગયો તો તલાટીએ મને એવું કે તમે ઓપરેટરની નોકરી કરો છો, તમે જૂના છે, તમને છૂટા કરવામાં આવે નહીં અને તલા કોઈ બી સમસ્યા હોય તો તલાટી કે સરપંચને ફોન કરવો. એ સમસ્યામાં દૂર કરવા માટે મેં કરી શક્યો. પછી તલાટીએ પછી એવું મેં મને કહેવામાં આવ્યું કે તમારે રાજકારણમાં નહીં પાડવાનું, રાજકારણ મેં એટલે હું અભણ માણસ છે, એમને એવું જ લાગે છે. પણ હું ઘેર નાહી અને મેં મારી પત્નીને મેં વાત કરી, પત્નીને વાત કર્યા પછી મારા ફરિયાના નાગરિકોને બધાને જણાવ્યું અને નાગરિકો બધા મને પ્રમુખને આગેવાન તરીકે જ રાખે છે અને એવું કહેવું એ પ્રમાણે ચાલે છે બધી પબ્લિક.
અચ્છા, તમે જે પંચાયતમાં પાણી છોડવાનું ને એ કામ કરો છો એમાં શું સમસ્યા આવે છે?
હા, એમે સમસ્યા માને કે તમે રાજકારણમાં નહીં પડવાનું.
ના ના, જે પાણી છોડો છો એ એ જે પંપની ને એની શું વ્યવસ્થા છે?
પંપની વ્યવસ્થામાં એવું છે કે આ વાલ છે, વાલ બગડેલો, એ વાલનો ફુવારાથી એટલે કે ઊંચે લગીને વાગે છે, એક કલાક લગીને પાણી પેસું એ રિપેર કરાવતા નથી.
હા હા, રિપેર નથી કરાવતા એવું છે? અચ્છા, બીજું સંપ છે એમાં શું સમસ્યા?
સંપની બારી પણ બેહવામાં આવતી નહીં, દસથી પંદર વખત કહેવામાં આવેલું છે.
હા,
એ બારીઓ કોઈ બેહવા તૈયાર નહીં, પંચાયત કામ કરવા તૈયાર નથી.
હવે સંપનું જે પાણી ખુલ્લું ખુલ્લું છે એમાં કંઈક પડી જશે ને એ કોણ જવાબદાર લેશે એવું કંઈ?
એ મેં તો આ હું બોલું છે કે સંપનું બારું ખુલ્લું છે અને જ્યારે જો ત્યાં ત્યાં પોટલીઓ દારૂ, ઇંગ્લિશ દારૂ પીવાય છે અને એ કંઈ નાખે, કંઈ ઝેર નાખે, એ જવાબદારી આ પંચાયતની બોડીની અને તલાટીની રહેશે.
હા હા, અચ્છા, શું માંગ છે તમારી હવે?
હા, મારી માગ એ છે કે આ સુવિધા થઈ જવી જોઈએ એની, કાલે થશે, મારી જવાબદારી આવે છે, પણ હું પંચાયતની પર ઠેરવું છે અને આ નવી બોડી પર. અને મારું નામ પંચાલ કનુભાઈ ઈશ્વરભાઈ, રહેવું પોર, તાલુકો જિલ્લો વડોદરા.
શું નામ છે આપનું? હા
મને તલાટીને મારા મિસ્ટરે આવીને મને એવું કીધું કે મને તલાટીએ આવું કીધું હતું. એટલે પછી મેં રાહુલ સાહેબને વાત કરી. મેં કહ્યું, રાહુલભાઈ બોલો, આ કેવી વાત છે? તો કે સુરેખાબેન, આમાં આ જ વાત હતી કે મેં કનુભાઈને એવું કીધું કે તમારે જૂના સભ્યોને છૂટા કરવામાં આવતા નહીં અને તમારે જે કંઈ કામકાજ હોય તો તમારે તલાટીને સરપંચને મળવાનું.
હા
પછી નહીં, તમે બીજું શું કીધું હતું? તો કે રાજકારણ કીધું. મેં રાજકારણને નોકરીને શું લાગે વળગે?
હા
તો કે સારું, તમે કાલે આવજો, તો કાલે આવીને આપણે સમસ્યા દૂર કરશું. મેં કીધું. પછી મેં એમને ફોન કાપી નાખ્યો.
હા,
એટલે મારે મારે કહેવાનો મતલબ એ છે કે મારા મિસ્ટર ઓપરેટર છે. મારે સમસ્યા મેં તમારે મારા મિસ્ટરે મને જે કીધું હતું મેં તમને કીધું, તો મને એકલી બેસીને વાત કરવાનો શું મતલબ? મને લો ચાલવાની હતી.
એટલે તમને એકલા બોલાવે છે તલાટી એવું કહેવામાં?
હા, મને એવું કીધું તમે આવજો અને આપણે બેસીને સમસ્યા દૂર કરી દઈશું, સમાધાન કરી દઈશું.
હા,
સમાધાનનો મતલબ હું
તો તમે આની જાણ કરી હતી તમારા મિસ્ટરને કે આ રીતે મને બોલાવતા હતા?
મારી જોડે જ બેઠા, મારી જોડે જ બેઠા હતા.
અચ્છા, શું નામ છે આપનું?
સુરેખાબેન કનુભાઈ પંચાલ.
તલાટીનું નામ?
રાહુલ, રાહુલભાઈ, આખું નામ ખબર નથી.
Vijay Chauhan, Divyang news, Vadodara.